રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય. એક નાનું સરખું ગામડું,
એક નાનું સરખું ગામડું,
એક નાનું સરખું ગામડું,
એક નાનું સરખું ગામડું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના નંદ બાબા,
ગોકુળ ગામના નંદ બાબા,
મારા સાસરા કહેવાય મારું સાસરિયું,
સાસરા કહેવાય મારું સાસરિયું.
નાનું સરખું ગામડું,
નાનું સરખું ગામડું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
નંદ બાબાના ઘરવાળા,
નંદ બાબાના ઘરવાળા,
મારા સાસુજી કહેવાય મારું સાસરિયું,
એને સાસુજી કહેવાય મારું સાસરિયું.
ઓ નાનું એવું ગામડું,
નાનું એવું ગામડું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
ગોકુળિયાના અક્રૂરજી,
ગોકુળિયાના અક્રૂરજી,
મારા કાકાજી કહેવાય મારું સાસરિયું,
મારા કાકાજી કહેવાય મારું સાસરિયું.
એક નાનું એવું ગામડું,
એક નાનું એવું ગામડું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
અક્રૂરજીના ઘરવાળા,
અક્રૂરજીના ઘરવાળા,
મારા કાકીજી કહેવાય મારું સાસરિયું,
મારા કાકીજી કહેવાય મારું સાસરિયું.
એક નાનું એવું ગામડું,
એક નાનું એવું ગામડું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
ગોકુળિયાના બળભદ્ર,
ગોકુળિયાના બળભદ્ર,
મારા જેઠજી કહેવાય મારું સાસરિયું,
મારા જેઠજી કહેવાય સાસરિયું.
બળભદ્રના ઘરવાળા,
બળભદ્રના ઘરવાળા,
મારી જેઠાણી કહેવાય મારું સાસરિયું,
મારા જેઠાણી કહેવાય મારું સાસરિયું.
એક નાનું એવું ગામડું,
એક નાનું એવું ગામડું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
અર્જુનજીના ઘરવાળા,
અર્જુનજીના ઘરવાળા,
રાય અર્જુનજીના ઘરવાળા,
અર્જુનજીના ઘરવાળા.
મારા નણંદી કહેવાય મારું સાસરિયું,
નણંદી કહેવાય મારું સાસરિયું.
મારા નણંદી કહેવાય મારું સાસરિયું.
મારા નણંદી કહેવાય મારું સાસરિયું.
એક નાનું એવું ગામડું,
એક નાનું એવું ગામડું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
ગોકુળ ગામના ગોવાળિયા,
ગોકુળ ગામના ગોવાળિયા,
યા ગોકુળ ગામના ગોવાળિયા,
ગોકુળ ગામના ગોવાળિયા.
યા મારે દેર કહેવાય મારું સાસરિયું.
મારા દેર કહેવાય મારું સાસરિયું.
ગોવાળિયાના ઘરવાળા,
ગોવાળિયાના ઘરવાળા,
આ ગોવાળિયાના ઘરવાળા,
ગોવાળિયાના ઘરવાળા.
મારા દેરાણી કહેવાય મારું સાસરિયું.
મારા દેરાણી કહેવાય મારું સાસરિયું.
ઓ નાનું એવું ગામડું,
નાનું એવું ગામડું,
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
એને ગોકુળિયું કહેવાય મારું સાસરિયું.
બોલો રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.